ખેડૂતો પરેશાન બન્યા. દિયોદર બટાકાના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન, આવેદનપત્ર પાઠવી રજૂઆત. સરકાર ટેકાના ભાવે બટાકાની ખરીદી કરે તે માટે પ્રાંત કચેરી ખાતે ખેડૂતો ઉમટી પડ્યા. વર્તમાન સમયે ઉત્તર ગુજરાતમાં ખેડૂતોએ મોટાભાગે બટાકાનું વાવેતર કર્યું હતું, જેમાં એકાએક બજારમાં બટાકાના ભાવ તળિયે બેસી જતા જગતનો તાત ચિંતિત બન્યો છે. જેમાં સરકાર ટેકાના ભાવે બટાકા ખરીદી કરે તે માટે ખેડૂતોએ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. દિયોદર તાલુકાના જસાલી, સરદારપુરા, સોની, નાણોટા, ઓઢા, રૈયા જેવા ગામોના ખેડૂતોએ મોટાભાગે બટાકાનું ઉત્પાદન કર્યું હતું. જેમાં એક તરફ ખેડૂતો ખેતરમાંથી બટાકા કાઢવાનું કામ ચાલુ છે, ત્યારે વર્તમાન સમયે એકાએક બજારમાં બટાકાના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન આવવાની સંભાવના છે, જેને લઈ ખેડૂતો પરેશાન બન્યા છે. જેમાં ખેડૂતોને આર્થિક નુકસાન આવવાથી વાવેતર કરેલા બટાકાને રસ્તા પર ફેંકવાની નોબત આવે તે પહેલાં સરકાર દ્વારા ટેકાના ભાવ બટાકા ખરીદી કરવામાં આવે તેવી માંગને લઈ ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રિપોર્ટર રાજગજ્જર, બનાસકાંઠા.
જય જવાન જય કિસાન. અત્યારે હાલ બટાકામાં ભાવ મળતો નથી. અત્યારે હાલ ખેડૂતે કાઢી તો ન છે, પણ અત્યારે હાલ ટેબા ખેડૂતના ખેતરમાં પડ્યા છે. હવે ખેડૂત નોખે તો ચે નોખે? રોડ ઉપર નોખવાની ના પાડે છે કે રોડ ઉપર નોખવાની નહીં. હવે ખેડૂત કરે શું? અત્યારે આત્મહત્યા કરે એવી પરિસ્થિતિ ખેડૂતની આવી છે. બે હજાર બાવીસની અંદર મોદી સાહેબ આપણા વડાપ્રધાન એવું બોલ્યા હતા કે ખેડૂતની આવક ડબલ થશે. ના ના ના, ડબલ આવક થઈ નથી, ડબલ નુકસાન ખેડૂતને પડી રહ્યું છે. એટલે મહેરબાની કરી નમ્ર વિનંતી કરે છે સરકારને કે ખેડૂતોના ભાવ ખરેખર પોષણક્ષમ ભાવ ખેડૂતને મળે તો ખેડૂતને આંદોલન કરવું ન પડે. ખેડૂતને અત્યારે હાલ કોઈ પરિસ્થિતિ નથી. અત્યારે હાલ બધું વાવેતર કરવાનું છે, નવેસર ઉનાળાનું બીજવારો લાવવાનો છે, ખેડ કરવાની છે. હવે અમારે કરવું તો શું કરવું? બસ એ જ. જય જવાન જય કિસાન.
હવે બટાકાના તળિયાના ભાવની તો પેલી પછી વાત કરીએ કે આ દેશ જે ખેતી પ્રધાન દેશ છે, ખેડૂત રીબાયરો આજે લોકલવાળા જે હેરાન થઈ રહ્યા છે. સરકાર એવું બોલતી હતી કે અમે બે હજાર બાવીસમાં ડબલ ભાવ કરી આપશું. ડબલ ભાવ નહીં જોતા પોષણક્ષમ ભાવ મળે ને તો ખેડૂત રાજી છે. આજની પરિસ્થિતિ બહુ વિકરાળ પેદા થઈ છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તો બરાબર છે, પણ આ લોકલવાળાને જે એંસી સો રૂપિયા જાય છે ને એનું પૂરતું વળતર નહીં મળી રહ્યું અને ખેડૂત પીસાઈ રહ્યો છે. અને સૂત્રો બધા બોલે છે જય જવાન જય કિસાન, પણ ક્યારે સાર્થ થાય? જ્યારે અહીંયા મૂળમાં જે હકીકત ઊભી થશે ને સત્ય, ત્યારે જય જવાન જય કિસાન આ મુદ્દો કામ આવશે. એટલે સરકારને એના ઉપર ધ્યાન આપવું જોઈએ. અહીં આવેદનપત્ર આપ્યું છે દિયોદર, અને એના ઉપર નજર રાખી અને ખેડૂતોનું કંઈક ભવિષ્ય સુધરે અને ભરણ પોષણ થાય એવું કંઈક વિચારે. બસ આટલું જ કહેવું.
ખેડૂત હેરાન થાય છે, કારણ કે પૂરા ભાવ બટાકાના ખેડૂતને મળતા નથી. અત્યારે પાક નીકળવાનું ચાલુ થયેલું છે. આ બટાકાને એવું છે કે બે કે ચાર દિવસ જો ખેતરમાં પડ્યા રહે તો હળી જાય. એટલે સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ આવેદનપત્ર આપીને કે તાત્કાલિક આનો સર્વે કરાઈ અને ખેડૂતોને સહાય આપે કે ટેકાના ભાવે ખરીદે તો જ ખેડૂત બચી શકે એવી પરિસ્થિતિ છે. અત્યારે મેં નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે આપણા આપણા વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અમે આવેદનપત્ર આપ્યું છે, કારણ કે મોદી સાહેબ બોલતા હતા ડબલ આવક, અત્યારે ડબલ નુકસાન થઈ રહ્યું છે. સાહેબ તમે પણ નોંધ લો એવી અમારી આશા છે. સાથે સાથે આપણા આપણા મુખ્યમંત્રી સાહેબને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. જો ટૂંક સમયની અંદર આ યોગ્ય નિર્ણય નહીં લે અને ખેડૂતોને સહાય રૂપે કે ટેકાના ભાવે ખરીદવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર બનાસકાંઠાના ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે અને આની જવાબદારી તમામ સરકારની રહેશે, કારણ કે ખેડૂત જો હેરાન થશે તો ખેડૂત મરી જશે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે.